jamnagar S O G પોલીસની મોટી કાર્યવાહી, એકસો પચાસ કરોડની છેતરપિંડી કરનાર ત્રણ આરોપી ઝડપાયા, પંદર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત. jamnagar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે ભારત સરકાર સાથે એકસો પચાસ કરોડની છેતરપિંડી કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી પંદર લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીઓએ બોગસ સ્ટેમ્પ, નોટરી કરાર અને ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી બોગસ પેઢીઓના નામે બિલિંગ કર્યું હતું. jamnagar જિલ્લાના પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને એસઆઈટી ટીમની રચના કરી હતી.
અ, jamnagarના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક અ, બોગસ દસ્તાવેજ બનાવીને એક અ, ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને આ જે ટોળકી છે, આ ટોળકીમાં ટોટલ ત્રણ લોકો અ, જે છે, વનરાજસિંહ પ્રવીણસિંહ વાળા, જાતે દરબાર, jamnagar, મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ સોઢા, જાતે દરબાર, અ, નિવાસી jamnagar, સત્યજીતસિંહ યોગેન્દ્રસિંહ જાડેજા, જાતે દરબાર, એ પણ હે jamnagarના નિવાસી. એ જે ત્રણ લોકો છે, આ ત્રણ લોકો વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોગસ દસ્તાવેજ ચીટિંગની એક ફરિયાદ દાખલ થઈ હતી. આમાં જે સિટી સી ડિવિઝનમાં જે ફરિયાદ દાખલ થઈ છે, આ બીએનએસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો અડત્રીસ અને ત્રણસો એકચાળીસ એક, ત્રણસો એકચાળીસ બે, ત્રણસો એકચાળીસ એક અને ત્રણસો એકતાળીસ ત્રણ અને ત્રણસો એકચાળીસ ચાર અને એકસઠ મુજબનો એક ગુનો દાખલ થયો. આ ટોળકી ઉપર સુરત જે સિટી છે ત્યાં ડીસીબી ક્રાઇમ પર બોગસ દસ્તાવેજ બનાવીને અને બીજા સ્ટેટથી ગેરકાયદેસર હથિયાર જે છે એ હથિયાર લેવાનો ગુનો પણ દાખલ થયો છે. એ જે આરોપી છે, એ આરોપીઓ દ્વારા ટોટલ jamnagarના જે અલગ અલગ જગ્યા એટી ટુ પેઢી આપને ટોટલ બનાવવામાં આવેલ હતી અને આ એટી ટુ પેઢીમાંથી મેન જે ત્રણ પેઢી છે, આ આ ત્રણ પેઢીનું નામ છે મિત એન્ટરપ્રાઇઝીસ, મયુર એન્ટરપ્રાઇઝીસ અને એન એનવી એન્ટરપ્રાઇઝીસ. આ ત્રણ પેઢી અને બીજા ટોટલ એટી ટુ પેઢીના માધ્યમથી એકસો પચાસ કરોડનો ટ્રાન્ઝેક્શન ગેરકાયદેસરના બોગસ બિલ બનાવીને અને એકસો પચાસ કરોડના આસપાસનો ટ્રાન્ઝેક્શન કરીને અને લગભગ સરકાર પાસેથી ત્રીસ કરોડનો આઈટીસી યાની ઇમ્પ્રુવ આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ આ લોકો દ્વારા લેવામાં આવેલ છે. અને હું એસઓજીની ટીમને, ડીવાયએસપી સિટી જયવીર ઝાલાને અને બધાને હું બધાઈ પણ આપું છું અને કે એટલી સરસ કામગીરી આ લોકો દ્વારા કરવામાં આવેલ છે. અને એસઓજીની ટીમને પણ હું બધાઈ આપું છું કે ઓછામાં ઓછા સમયથી આ લોકોને, આ ટોળકીને પકડીને અને આની અત્યારની જે તપાસ ચાલુ છે અને આ તપાસમાં ઘણા બધા એવા જો લોકો છે આ ટોળકી સાથે જે મળેલા છે, જેને દ્વારા આ રીતે સરકારને જીએસટી ને ચોરી કરીને બોગસ પેઢી બનાવીને અને જીએસટી ચોરી કરીને અને ભારત સરકારને નુકસાન પહોંચાડવામાં આવે છે. આ ઉપર આ ગુનામાં ગુનામાં પકડવામાં આવશે. અત્યારે આને ઘરની જે તપાસ કરી છે, અમે આ લોકો પાસેથી ઘણી બધી બીજા લોકોને નામની એ લોકો સિમ યુઝ કરે છે, બીજા લોકો પાસેથી એ લોકો આના કાર્ડ અને આના જે બેંક એકાઉન્ટ યુઝ કરીને અને આને નામથી એ લોકો પેઢી બનાવે છે અને આ લોકોને દસ હજાર પંદર હજાર રૂપિયા કિરાયો આપે છે. પછી આની જે પેઢી હોય એ એ પેઢીને એ લોકો બંધ કરીને અને ત્યાંથી ભાગી જાય. એ જે બધા ગુનેગાર છે, આનો જે આનો જે હિસ્ટ્રી છે, આ પણ આની ક્રિમિનલ હિસ્ટ્રી છે. જે આરોપી મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ જે સોડા છે, આને વિરુદ્ધ ટોટલ સાત ગુના દાખલ થયેલા છે. આરોપી સત્યજીત યોગેન્દ્રસિંહ જે જાડેજા છે, આને વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ થયેલા છે અને આરોપી વનરાજસિંહ પ્રવીણસિંહ જે વાળા છે, આના ઉપર ટોટલ સાત ગુના દર્જ થયેલા છે. અને આ એક ક્રિમિનલ ટોળકી છે અને આ ટોળકી દ્વારા ભારત સરકારને જીએસટી ની ચોરી કરીને અને બોગસ પેઢીઓ બનાવીને અને જે આમ જે નાગરિક છે આને પણ નુકસાન પહોંચાડવામાં આવે છે. અને આ આ જે ટોળકી છે, આ ટોળકી દ્વારા ઘણી વખત દાદાગીરી અને બીજો જે શહેરમાં જે નાના મોટા જે ફરિયાદી હોય છે, આ ફરિયાદીને પણ ઘણી વખત ડરાવવામાં પણ આવે છે. એટલા માટે અત્યારે જે બીજા ફરિયાદી છે એ પણ પોલીસથી સંપર્ક જે અમે લોકો કોશિશ કરી છે કે કોઈને એવી રીતે એ લોકો જે બીવડાવે છે તો ફરિયાદી પણ આના સામે આવવામાંથી બીવડે છે અને આને બીજી પોતાની બીજી પ્રકારની ઓળખ આપીને અને બીજા રીતેથી પણ લોકોને એ હેરાન કરતા હોય છે. તો આ ઉપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. એ લોકો છેલ્લા ત્રણ ચાર વર્ષથી એક્ટિવ છે અને આ લોકો દ્વારા ઘણી બધી પોતાના જે સોશિયલ મીડિયા હોય, બીજી જગ્યા હોય, આ રીતે ગેરકાયદેસર કામ કરીને પૈસા કમાવીને અને પોતાની જે લક્ઝરી લાઈફ છે, લાઈફ સ્ટાઇલ પણ લોકોને બતાવીને અને લોકોને છેતરવાની કોશિશ કરે છે. લોકો પાસેથી પૈસા લઈને અને આ પૈસાને ગેરકાયદેસર પોતાની પેઢીમાં નાખીને અને બીજા કરીને અને પછી એ લોકો ઇનપુટ લે અને ઇનપુટ લેયા પછી પણ એ ઘણી વખત લોકો સાથે આના જે પૈસા લે એ પૈસા પણ પરત નથી આપતા. તો આ રીતે એક બધી આખી આ ટોળકી ચાલે. લોકો આની ટોટલ અમે જે ઝડપી તપાસ કરી છે, તો ઝડપી તપાસમાં ત્યાં આની જે ઓફિસ ત્યાંથી એટી ટુ આપને ટોટલ રબર.